અંકલેશ્વરથી ભરૂચને જોડતા માર્ગ પર વધતા અકસ્માતો રોકવા તંત્ર દ્વારા વાહનોની ગતિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની કરવામાં આવી હતી અને આ અંગે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારે ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રોડ પર સ્પીડોમીટર સાથે ગતિ મર્યાદા અંગેનું ચેકિંગ હાથ ધરી ચાલીસની સ્પીડથી વધુ સ્પીડે પસાર થતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો, તેમજ ઈ મેમો પણ આપવામાં આવ્યા હતા. ટ્રાફિક સપ્તાહ અંતર્ગત અંકલેશ્વરથી ભરૂચ જતા માર્ગ પર સ્પીડોમીટર મૂકી વાહનોની ગતિ તપાસ કરવામાં આવી હતી. દૂરથી જ ગતિની જાણ થતાં રોડ પર તૈનાત ટ્રાફિક પોલીસ જવાનને જાણ કરી વાહન થોભાવી દંડ કરવામાં આવ્યો હતો. એસટી બસથી લઈ તમામ વાહનોની ગતિ મર્યાદા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ચકાસવામાં આવી હતી. આ ઉપરાંત હેલ્મેટ, સીટબેલ્ટ સહિત આરટીઓ અને ટ્રાફિક નિયમના ભંગ બદલ વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી.
અ, બહુ સ્ટ્રિક્ટલી કાર્યવાહી ચાલી રહી છે અને ખાસ તો જાહેરનામાનો ભંગ થાય છે એમાં પણ કાર્યવાહી કરીએ છીએ. અ, ભરૂચની અ, ઘણી બધી જનતાને અ, કાયદો ફોલો નથી કરતા જે ટ્રાફિકને રિલેટેડ છે, તો મહેરબાની કરીને મારી એક સૂચના છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો. તમારી એક નાની અમથી ભૂલ કોઈનો જીવ લઈ શકે છે અને એટલા માટે જ અત્યારે સ્ટ્રિક્ટલી અમે no parking, over speed, black glass એ બધાના કેસીસ કરી રહ્યા છીએ. તો મહેરબાની કરીને અમને સહકાર આપશો. જય હિન્દ.